શૈલેષભાઈ, પાણી છે એકદમ ચોખ્ખું. આ માછલીઓ જો કેટલી બધી
પાણી ને આ પાણી તો આજે એકદમ કેવું છે કે ક્લીન એકદમ છે હાવ.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો, એટલી બધી નાની મોટી માછલીઓ છે ભાઈ ટોળે વળેલી, કદાચ તમને દેખાતી હોય.
કારણ કે પાણી જેવો પાણી જેવો કલર છે ને, એટલે કદાચ દેખાવામાં થોડીક તકલીફ પડે આઝાદભાઈ.
હુ હો
જાઉં થોડીક વચ્ચે જાઉં થોડાક, હાલો ને લઈ.
મને વચ્ચે નહીં નહીં, હું જ આવી ભલે.
હા, આ બે જાલીમાં જાઓ, પણ તમે વચ્ચે જશો તો પછી આમાંથી દેખાશે નહીં ને.
કાંઈ વાંધો, માછલીઓ વહી જશે,
થોડુંક નજીક લઈ જાઓ તો થોડુંક ઓછું દેખાય, ઝૂમિંગ ઓછું થાય ને.
વાંધો નહીં. હાલો માછલી ચાલુ રાખજો, કેમેરો કેમેરો ચાલુ જ રાખજો.
તો ચાલો આપણે પહેલાં આપણે હવે આપણા દર્શક મિત્રોના જે છે જગ્યાના દર્શન કરાવીએ.
હા, અંદર જઈએ.
તો મિત્રો અત્યારે એમ કહેવાય કે હું આઝાદભાઈ જે છે એ મંદિર જે છે એની બિલકુલ નજીકમાં આવી ગયા છીએ. હા, મેં તમને જેમ દેખાડ્યો ગેટ છે આ રહ્યો.
શૈલેષભાઈ જો મસ્ત મોરલા બોલે. અને સૌથી પહેલા અંદર આવતા ભગા બાપાની સમાધિ છે, તમે જોઈ શકો છો દોસ્તો.
તો મિત્રો જેવા આપણે જગ્યામાં દાખલ થઈએ એટલે આપણે જે બોર્ડમાં નામ વાંચ્યું હતું
નાગબાઈ માના ભુવા ભગા બાપા મુંધવા ભરવાડ,
નાગબાઈ માતાજીના ભુવા ભગા બાપા મુંધવા, આમાં નીચે તમે વાંચી શકો છો નાગબાઈ માતાજીના ભુવા ભગા બાપા મુંધવા, જેઓ તારીખ છ ચાર બે હજાર ને પંદરને રોજ જે છે એમની અહીંયા જે છે
મતલબ એમને સ્વર્ગસ્થ સ્વર્ગવાસ થયેલો છે.
હા રામ રામચરણ પામ્યા હશે.
હમ
અને સરસ મજાનો જે છે ઉપર તમે જો શ્લોક છે, નીતિ એ જ ધર્મ.
હા,
અને
આ કદમનું ઝાડ
જે ઝાડને આપણે મિત્રો જોવા માટે આવ્યા છીએ,
અને એનું સૌથી મોટામાં મોટું આકર્ષણ તમે જોઈ શકો છો અત્યારે.
હા આકર્ષણ કદમનું ઝાડ. અને મિત્રો તમે જુઓ એના પાન જુઓ તમે કદમના ઝાડના.
આ એનું આ એનું ફળ આ રહ્યું જો, ફળ નહીં સોરી બીજ.
આઝાદભાઈ હોય તો દેખાડો ન પડે એકાદું દર્શક મિત્રોને આપણા. આ એ ફળ કહો કે બીજ કહો, ફળને બીજ થોડોક ફેરફાર આવે છે. હા, અને આ જે છે મિત્રો,
હા
આ તમે જુઓ, આ એનું બી તો નથી, ફળ છે આ.
હા ફળ.
અને અત્યારે એમ કહેવાય કે ઉપર તો ઘણા બી છે, પણ આપણો કેમેરો એટલે બધે સુધી ઝૂમિંગ ન કરી શકે. ઉપર તમે જુઓ.
અહીંયા અહીંયા શૈલેષભાઈ,
અને આઝાદભાઈ
હા, સાડાવાળા માતાજી જો આ બાજુ આ બાજુ દેખાડો, તમે જ દેખાડો.
આ શાળાવાળા માતાજીનું સ્થાન છે અહીંયા. હા, દેખાડું દેખાડું હું. તો મિત્રો તમે જુઓ આ બધી સાડીઓ જે છે અહીં તમે જુઓ, સળંગ હળંગ બધે આવી રીતે સાડીઓ જે છે લટકાવવામાં, બાધા જે હોય એ લોકો બાધા પૂરી કરવા માટે આવતા હોય એટલે આવી રીતે.
સાડી અને બંગડી ને એવું.
હા હા, બધો ટૂંકમાં માતાજીનો ટોટલ શણગાર જે છે ને.
આ માતાજીનો ગોગ છે, સાડાવાળા માતાજીનો.
હા, અને આ જે સ્થાન છે મિત્રો એ સાડાવાળા માતાજીનું સ્થાન છે. એક નાનો એવો ગોખ છે જેની અંદર તમે જુઓ એક શ્રીફળ છે, ચૂંદડી છે, ઉપર એક ધજા છે. અને તમે જુઓ આ સરસ મજાનો એમાં છે એક તોરણ તરીકે, આને શું કહેવાય આપણે સાદી ભાષામાં?
એને આ ઓલું છે વસ્ત્ર પહેરાવ્યું હોય એ ટાઈપ.
હા, એ રીતનું છે.
હા, તમે જોઈ શકો છો
અને એની ગૂંથણી તમે જુઓ એકદમ હાથીગઢ.
દોસ્તો, ખરેખર દિલથી કહું કે દૂર દૂરથી લોકો અહીંયા ખૂબ આવે છે, ભાવથી પ્રેમથી. સરસ મજાની એવી જગ્યા છે. અમે અવારનવાર આ જગ્યા એટલા માટે આવીએ છીએ કે અમને તન અને મનની શાંતિ થાય છે. અને હા
અને ખરેખર આઝાદભાઈ જગ્યા હોય છે ને ભાઈ, એટલી બધી આઝાદભાઈ શાંત છે ને કે આ જગ્યાની સાથે તમે આવો ને એટલે એક લગાવ, જેને આપણે આપણી સાદી ભાષામાં એમ કહેવાય કે પ્રેમ, લાગણી અને પ્રેમ આ તમને ઉપજે.
લાગણી, અમે ધ્રાંગધ્રા આવ્યો એટલે આ જગ્યાએ ફરજિયાત આવે. આ વડલો છે ને શૈલેષભાઈ, એને બીજમાંથી વાવવા આવે એટલે આને બીજ વડ કહેવાય.
હા હા, એટલે બીજ વડ કહેવાય છે, બીજ વડ કહેવાય, બી બીમાંથી તૈયાર થયેલો છે.
હા, કે કોઈ છોડ લાવ્યા અને પછી વાવ્યો એમ નહીં, બીજ હતું. આ બીજમાંથી આટલો મોટો થયેલો, તમે જોઈ શકો આખે આખો તોતી
તો મિત્રો તમે કદાચ આવો વડ ક્યારેય કદાચ જોયો હશે કે જે બીજ વડ કહેવાય, કે જે કોઈ ડાળામાં કે એ રીતે નહીં પણ બીજથી એને જે છે એ વાવવામાં આવેલો ને આ તમે જુઓ અત્યારે તોતિંગ એમ કહેવાય કે કેવડો મોટો છે.
બીજ. અત્યારે ફૂલ નથી, નહીં તો આ જાસૂદમાં ઘણા બધા ફૂલો હોય છે અહીંયા. હાલે લે, વાહ,
આ જો અમારા વશરામ બાપા નામ લેતાની સાથે હાજર, એ પાછી ચા લઈને તમે જુઓ મિત્રો, આ વશરામ દાદા છે, અમે તમને મુલાકાત કરાવીએ.
વશરામ બાપાની વાહ. હમણાં આપણે મુલાકાત કરાવશું દાદાની. આખે આખો વિડીયો તમે જોઈ શકો છો. પેલા ચા ચા પી લો.
હમ પહેલાં ચા પી લે મિત્રો, ચા પી લે.
હા શૈલેષભાઈ, ચા પી લો.
તમે આ પકડો, હું આ ચા પી લે.
હા હા લો, અમારા શૈલેષભાઈ છે એ ચા પી રહ્યા છે.
અને ચાના હું ને આઝાદભાઈ બંને એમ કેવું તો કહેવાય કે શોખીન છીએ.
આવો શૈલેષભાઈ, ચા પીતા પીતા કયો આપણા દર્શક મિત્રો. પાવર બેંક ભલે તમારા ખીચામાં, મારા ખીચામાં રાખી દો, વાંધો નહીં. હું કેમેરો હવે કેમેરો હું પકડી રાખો, તમે આવો ફ્રેમમાં રાખી દો, મારા ખીચામાં રાખી દો.
ના ના, હું કેમેરા
પાછળના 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 પાછળના
પાછળ ના ને તો નહીં આવે.
આવી જશે, આવી જશે. હાથથી પેલું કરો.
મેરે પણ મારા હાથમાં પાલી, હા હા નહીં આવ્યો.
આવી ગયું, આવી જશે.
અરે આ પાલી છે ને ભાઈ, બીજું તો કાંઈ વાંધો છે નહીં.
હમ
હા આવી ગયો. હેલો
હમ દોસ્તો, તમે જોઈ રહ્યા છો શૈલેષભાઈ, આપણે વડ દેખાડ્યો.
વશરામ દાદા અમારા એમ કેવું હોય તો કહેવાય કે એક એક ખાસ મિત્ર છે. આમ તો મોટી ઉંમરના છે પણ એ કહેવાય કે વર્તન જે એમનું છે ને એ અમારી સાથે એક મિત્ર જેવું છે
અને અમે ખાસ એમને મળવા હાટું આ બધી જગ્યાએ આનંદ કરવા જ આવીએ છીએ.
અને આનંદ આનંદી સ્વભાવ છે, મોજીલા છે.
આ જાસૂદના ફૂલ અત્યારે થોડોક ઓછા થઈ ગયા દોસ્તો, મસ્ત મજાના ફૂલ આવતા હતા. અને શૈલેષભાઈ પેલા ગલુડિયા હતા, હું હમણાં જોવા આવ્યો બે, અત્યારે નથી ગલુડિયા, જતા રહ્યા હવે, મોટા થઈ ગયા.
અત્યારે કદાચ. અને ચાની પાલી મિત્રો જે છે એ આપણે, હા હા એ હમણાં બહાર આપણે એનું જે ઓલું છે ને
જ્યાં ત્યાં ફેંકવી નહીં. લાવો મારી પાસે એક મિનિટ, હું પકડી રાખું, લાવો. હા શૈલેષભાઈ, અહીંયા રાફડો છે એ દેખાડો.
ઓલામાં મૂકી દઈશું આપણે રાફડામાં. જો મિત્રો આ જે છે ને અહીંયા તમે જુઓ મોટો એક છે ને આ રાફડો છે આઝાદભાઈ.
અંદર હાલની તારીખમાં પણ સા સાપ મોજૂદ છે, રહે છે.
હા રહેશે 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 કાયદેસર અંદર હોય છે એની, હા આપણે આપણી નજરો સામે જોયેલો છે ઘણી વખત.
એ અમે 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 જોયો છે ઘણી વાર એટલે.
અને આઝાદભાઈ આ મુખ્ય સ્થળ જે આપણે નાગબાઈ માનું જે સ્થાન જે છે એના તરીકે ઓળખાય છે.
હમ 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 આવો આપણે દેખાડીએ. હમ અને અહીંયા તાવો કરવાનો હોય ત્યારે અહીંયા ચૂલા બને દોસ્તો.
હા, અહીંયા નાગબાઈ માતાજીનો તાવો થાય ને, સાડાવાળા માતાજીનો છે, નાગબાઈ માતાજીનો છે, એના માટેની બધી વ્યવસ્થા, તાવા માટેનું એમ કહેવાય કે બળતણ બળતણ બધું આજે ભાઈ ટોટલ હો.
હા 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 હા.
અને
શૈલેષભાઈ ફ્રેમમાં રહેશે, કેમેરો હું પકડી રાખીશ
અને સરસ મજાનું એક આ તમે જુઓ, આ લીમડો છે, પછી કદમનું ઝાડ છે, અને કદમના ઝાડના બિલકુલ છાયાની નીચે આ જે પ્રથમ વચ્ચે જે ગોખ રહ્યો, બરોબર, આ જે ગોખ રહ્યો આઝાદભાઈ, બરોબર, નાગબાઈ માનો છે.
દોસ્તો. આ લીમડો એટલો કદાવર. હા, ખોલો, આપણે ગોખ ખોલો. હમ
અને તમે જુઓ ઉપર એક એમનો આખી તસવીર પણ છે, ફોટો.
હમ અને અખંડ દીવો અહીંયા તમે જોઈ શકો છો. આ બધી સેવા અહીંયા વશરામ વશરામ દાદાને એ બધા અહીંયા સેવા કરતા હોય છે દોસ્તો.
આ કાયમ માટે હો ચાલુ, અખંડ દિવસ ચાલુ. અને તમે જુઓ ઉપર પણ મંદિર તમે દેખાડો આખે આખું સરસ મજાનું.
હા, આખે આખું આ મંદિર, આ દેરું તમે જોઈ શકો છો. અને આગળ નાગબાઈમાં, મીણબાઈમાં, રામ માંડલિક અને શેષનાગ.
અને આખો પ્રસંગ જે છે, પ્રસંગ પાંચ જે આખું ચિત્રો છે છે એને એમ કહેવું હોય તો કહેવાય કે આઝાદભાઈ, આખું પથ્થરમાં, આ જે પથ્થર છે અને પથ્થરની અંદર ઉપસાઈને પછી એને પેન્ટિંગ કરવામાં આવેલું છે, આખો પથ્થરનું છે.
હા, એ આખું. હા હા હા
અને આ તમે જુઓ, રા માંડલિક છે, પછી નાગબાઈ માં છે, મીણબાઈ માં છે.
હમ અને મીણબાઈ છે.
અને એ ચાંદલો કરવા આવે, અને ચાંદલો કરવા આવે તાણે એમ કહે છે કે રા માંડલિક પોતે પોતાનું મોઢું જે છે એ ફેરવી લે છે.
હા હા હા, અવળું ફેરવે છે.
અવળું ફેરવે ને તાણે માતાજી ઘોડાની લઈને મોઢું ફરે એટલે પાછા માતાજી હોત ફરે હારે હારે.
હા
પણ માતાજી ફેર્યા પછી પછી ફરીને વખત થાય એટલે બે ત્રણ વખત ફરે, પછી માતાજીને કહે છે કે માતાજી રા માંડલિક ફરે છે.
હા હા,
એટલે માતાજી કહે છે કે માંડલિક નથી ફરતો, પણ માંડલિકનો દી ફરે.
એનો દી ફરે છે.
અને એ વાત જે છે ને આપણે વર્ણવી એના કરતાં એના જે છે આપણે વસરામ બાપા બાપા
આપણે વશરામ દાદા ને બધાની પાસે હમણાં સાંભળશું દોસ્તો.
હા ફરસી.
અને શૈલેષભાઈ અહીંયા,
અને આ જે છે એ આપણે નીચે જે જોયું ને એ જ માતાજીનું, શાળાવાળા માતાજીનું આ પણ એક સ્થાન જે છે એ બનાવવામાં આવેલું છે.
હા, તમે જોઈ શકો છો દોસ્તો, સરસ મજાનું અહીંયા અગરબત્તી. દૂર દૂરથી લોકો અહીં આવે છે પોતાની હા પ્રસાદી માટે.
પ્રસાદી કરવા માટે તમે જો અત્યારે પ્રસાદી શ્રીફળ વધારેલું છે.
હા, અને આ કદમનું ઝાડ
અને આ કદમનું ઝાડ એનું તમે જો સરસ મજાનું જે છે આખું પ્રતિકૃતિ જે છે પથ્થરમાંથી ઊભી ઊભી આ બે ઊભ ઊભી કરવામાં આવેલી છે.
પ્રતિકૃતિ અહીંયા. અને અહીંયા હનુમાનજી તમે જોઈ શકો છો.
અને તમે જુઓ મિત્રો, આને જુઓ અને આ જુઓ,
હા, આમ જાણે સેમ ટુ સેમ જોવો તો.
કારણ કે એની જ પ્રતિકૃતિ છે. તમે જુઓ એમાં જેમ ડાળવા જે છે એમ છૂટા છૂટા તમે જુઓ આની અંદર.
હા, અને પાંચસો વર્ષ થયા, આપણને કદાચ માનવામાં ના આવે પણ વાત સાચી છે.
હા, પાંચસો વર્ષથી જૂનું છે, બહુ જૂનું. અને બાજુમાં કર્તવ્ય હનુમાનજી,
શ્રી રામ હનુમાન દાદા, હનુમાન દાદા તો આપણા હાજરા હજુર જ હોય. હે,
હા, એના માટે કંઈક બે શબ્દો બોલો યાર, લાવો તમે મને પાવર બેક આપી દો, કારણ કે અમારા આઝાદભાઈ જે છે એ એક એમ કેવું તો કલાકાર છે, એટલે હનુમાનજી વિશે બે શબ્દો ફર્સ્ટ ક્લાસ તમે.
હા, પાવર બેંક રાખો તમે. આ બધી પાક્કું. ચાના કપ મારા હાથમાં છે. પણ જમદટ જાંબુ અંત નીલ અંગદ સુગ્રીવ નો રિયા, એ હજુ લગ હનુમાન. અરે જી તો કાયમ બેઠો એ કાગડા. મેં દાસ તુમ રો રામ કો તુમ દાસ ખલ દલ ગંજનો યદ ભુજ પરાક્રમ રો હરિ દલ શૂલ ભવ ભય ભંજનો દિલ રંજનો દિન દુખી જન કો ભગત જન કો ભય હરણ.
આયો ઉગારી લીજે શરણ તુમ હોય શરણ શરણ રઘુનંદ આનંદ કંદ ક દુઃખ ભર્યો રન કૈલરન મેં આયલો મન બચાવે કવન લાગ્યો બાણ શુદ્ધિ કયો બને તો લાયે સંજીવની ઉઠાજે ગિરી ગગને ગમન કર સંતાપ બજરંગી સકળ મમ દિજે જિન મેં સમન કર. તો દોસ્તો અહીંયા એમ કહેવાય કે કદમેશ્વર મહાદેવ, હા, એ ભોળાનાથના દર્શન કરવા આપણા જીવતરના લાવો છે દોસ્તો. એટલું એમ કહેવાય કે શાંત વાતાવરણ અને ખૂબ જ ચમત્કારિક મહાદેવ છે. આપણે મહાદેવના પણ દર્શન કરવા છે.
અને અહીંયા તમે જો ભક્તની આખી એમ કહેવાય કે સત્સંગી મંડળી જે છે એ બેઠી છે.
અહીંયા તમે આવો એટલે ભાઈ બધું દિવ્ય જ હોય.
આ વાતાવરણ જે અહીંનું જે છે એ એક દિવ્ય હોય.
અને હું આ અહીંયા આવો ત્યારે દોસ્તો ખાસ યાદ રાખવું, આ કચરો છે કચરા પેટીમાં નાખવો.
અને આઝાદભાઈ એક મિનિટ હો, હા ક્યાંય નાખો નહીં. હું એક વખત ત્રણસો ને સાઠ ડિગ્રી એક વખત કેમેરો ફેરવી દઉં, આપણા દર્શક મિત્રોને બતાવું કે કેવું સ્થળ છે.
મંદિરના દર્શન તમે જ કરાવી દો.
હા, મંદિરના દર્શન તો આપણે કરાવી દીધા. અને દર્શક મિત્રો તમે જુઓ, આ જે એનું સ્થળ છે એની નીચેના પડથાર માથે કેવા સરસ મજાના સૂત્રો જે છે એને લખવામાં આવેલા છે. અને ખરેખર આ સૂત્રો જે રહ્યા બધા સૂત્રોને જે છે જીવનમાં ઉતારવા જેવા છે. અને આ તમે જુઓ ત્રણસો ને સાઠ ડિગ્રીનો એક તમને વ્યૂ જે છે,
ભાવ હોય તો અહીં ભોગો છે ને. આપણે પટેલ છે ને
આ બીજી વાર આવ્યો બાપા, તમારે ઓળખો, એકવાર આવી બીજી વાર લીધી ચા પાણી પાયા તમે, પાછા આ બીજી વાર.
મેં નથી પાયા,
આ સામે જે છે એ કદમેશ્વર મહાદેવનું મંદિર છે.
મેં નથી પાયા, એની પ્રેરણા થઈ હોય
અને આપણે જે દરવાજાથી આવ્યા એ દરવાજો છે.
ધન્યવાદ કહેવાય બાપા.
અને આ જે છે ભગા ભુવાની સમાધિનું સ્થાન છે.
ફરજ તો બજાવી ને તમારે.
પણ એ ફરજ એ કંઈક મારામાં નાખે તો હું આગળ હાલું ને. અગર હું કેવી રીતે હાલી શકું? હું મને આરાસ આરાસ મૂકે તો હું તો હોતે ઊભો રહેવાનું.
હાલો આપણે આઝાદભાઈ કદમેશ્વર મહાદેવના દર્શન કરાવીએ.
આગળ આપણે મહાદેવના દર્શન.
હા, એ તો દેન દેન હારો કોઈ ઓર હે. હા, એ જગત જોધીન દેન.
અહીંયા ઘણી બધી ખિસકોલીઓ, ચકલીઓ, મોરલા વગેરે વગેરે તમને જોવા મળે ભાઈ. નાના બાળકોને અહીંયા સાથે લઈને આવો ને તો પણ તમને આનંદ આવે.
અને આઝાદભાઈ આ વરખડીના ઝાડ વિશે બે શબ્દ આપણા દર્શક મિત્રોને કહો.
દોસ્તો વરખડીનું ઝાડ હોય, જેને આપણે સાદી ભાષામાં ઝાડ કહીએ, વરખડીનું ઝાડ હોય, પીપળો હોય કે પછી વડ હોય અને આંબો હોય, આ બધા વૃક્ષો જે છે ને દોસ્તો, આપણે શાસ્ત્રોમાં જોવા જઈએ ને તો એ બધા વૃક્ષો જે છે એમનું આયુષ્ય ખૂબ મોટું હોય, પવિત્ર ગણાય છે.
અને પવિત્ર ગણવામાં આવે છે.
અને તમે કોઈ પણ જગ્યાએ જોવાનું, જૂના અતિ પ્રાચીન મંદિરો હશે ને ત્યાં મોટે ભાગે પીપળો, વડ અથવા વરખડીનું વૃક્ષ કે આંબાનું વૃક્ષ હશે. અને આપણે વરખડીનું વૃક્ષ તમે જોઈ શકો છો દોસ્તો, આનું આયુષ્ય ઘણું બધું હોય. અને અહીંયા શૈલેષભાઈ બીજી એક વસ્તુ છે મને ખરેખર ગમે છે, તમે જો ટાટા બોળ પાણીની વ્યવસ્થા છે ને અહીંયા આપણા વશરામ દાદા અને બીજા જે વડીલો હોય છે. બરાબર.